તો ભાઈ, અત્યારે છે ને અમે સાઈડ ઉપર પૂંજા કે આમ જો પેંડા લઈ આવ્યા, પેંડા ખાઈ લઈને નાસ્તો છે થોડો. અમારે તો શાક આવી ગયું, બ્લેક શાક. હેલો એટલે કેમ છો બધા? મજામાં જ હશે. તો આજ એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને યાર, આજ બહુ મોડું થઈ ગયું કાંઈ કે હવાર હવારમાં. રાકેશભાઈ હવાર હવારમાં સિમ કાર્ડ ચેન્જ કરી નાખ્યું છે 8 વાગ્યાના આવી પહેલા. રાકેશભાઈ, કેમ આવી ગયા તમે? વીઆઈ.
આ ભાઈ બસ રિચાર્જ એમ કરતા હો, કેટલા?
ભાઈ, એ કહેતા કે પ્રોબ્લેમ હતો એ કે.
પ્રોબ્લેમ છે ને.
આના વાળ જો ને એનો ના પાડી દે ગૂગલ.
રાકેશભાઈ, આજ નહીં થાય એવું લાગે છે તમારું કામ કે થઈ જાહે?
તો તારા આધાર કાર્ડ નંબર આપજે.
મારા પાસે આધાર કાર્ડ જ. અત્યારે છે ને અમારે સિમ કાર્ડ રાકેશભાઈ ચેન્જ કરવા.
એમ નહીં, આમાં આપણે 5G plant વાળો કેમ નથી આવતો?
હા, કઈ છે એરટેલ?
5G free છે.
કેમ એરટેલમાં?
અહીંયા.
જીઓ છે કે એરટેલ?
ક્યાં?
અહીંયા.
એરટેલ છે.
5G free આવતું નથી, હું તને એમ.
એટલે પણ મારે 5G plan કરવો પડે, ફ્રી બધે હાલે ગમે ના, 5G free શું ન આવે?
બ્લેક ગોત.
5G plan કરવો પડે.
પછી ભાઈ છે ને આપણે ગોતી 5G plan Airtel.
પણ પાછો આમાં વાંધો એ છે, લાલભાઈ 5G plan કરાવ્યો ને 2 જીબી વાળો. કાયમની 2 જીબી આવે તો એને 859 નો છે, પણ અહીંયા જો ને મારે 84 દિવસ એને છે ને મારે અહીં 84 દિવસ છે, 8 2 જીબી આવે ડેલી, ભાઈ 979 નો થાય.
હવે જોઈ લઈ આગળ. તો ભાઈ, અત્યારે છે ને અમે સાઈડ ઉપર પૂંજા કરી, આમ જો પેંડા લઈ આવ્યા, પેંડા ખાઈ લઈને નાસ્તો છે થોડો થોડો એ કરી નાખી. જોયાડી પૂંજા જ કરી, અહીંયા પાછળ પૂંજા કરી, પાવર કંટ્રોલ લે આપણે. ઓરિજિનલ છે ભાઈ.
दो बार आया એક બાર? દો બાર. બાબુ બે એક પકોન બે. એક મારો.
બે બે પેંડા આવી ગયા ભાઈ.
અઢી પેંડા.
તો મિત્રો, આજે ફરી એકવાર આપણે છોલા ચણા બનાવીએ છીએ. અમારા તાહિરભાઈ જો રોટલી કરે છે ત્યારે ને અમારે જો ગ્રેવી પાકી ગઈ, એક નંબર ગ્રેવી છે કે આ પછી આ શાક છે આવડે ભાઈ?
ટમેટાનું.
ટમેટાનું શાક છે.
બધું નાખી નાખીને રેડી કરી દેવાય તો જ બધું આ એટલે બગાડી નહીં કોઈ અહીંયા.
બગાડ નાખ્યો તમે?
લાલભાઈ, અહીંયા જો બગાડ્યું આમ તો શાક કર્યું, બધું બાળ નાખ્યું, ભાત ને ચોખા ને બધું મિક્સ કર્યું. આમ તો જો લાલભાઈ.
આ અન્ય બધું શાક બગાડ નાખ્યું આમ તો જો.
ભંગારના વેપારીને હોનાની કિંમત ન હોય.
ભંગાર ને વેપારી ની વાત તમારી હાચી, પણ આમ તો જો આ પણ આ સોખા સોયટા શાકમાં કોઈ દી સોખા ન હોય. પેલા આ દેખાય તો ખરા ને.
હા યાર.
પુલાવ છે આ.
પુલાવ.
પુલાવ પુલાવ એ તો અહીંયા જોઈને દેખાય જ છે, ત્યાં સીણાની.
છેણા અહીંયા હુરા.
આ પુલાવમાં સીણા થોડા હોય ત્યાં એટલા બધા.
એ વાત હાચી. બગડી ગયું શાક બાપુ, તમે આમથી જોવા આવ્યા ને બગડી ગયું શાક. વિજયભાઈ બના ભાઈ થોડું બગડવા દે કા. અશ્વિનભાઈ, આમ કરો પનીરનો મસાલો હેલો.
બસ ના બસ બસ હે અક્ષય નહીં ખાઈ.
નથી હવે.
મસાલો નાખી દો બધો.
અક્ષય નહીં ખાઈ.
પનીરનો મસાલો સોલે શેણામાં કાંઈક તો તમે જ અશ્વિનભાઈ વિજય.
એટલે અહીંયા મસાલા મળે ઈ નાખવાનું, બાકી અડધા મસાલા કઈ ઘા થોડા કરાય અહીંયા. ભાઈ ભાઈ આ ભાઈએ કીધું એના ભંગારના વેપારી હોનાની કિંમત ન હોય, ભંગારનો હિસાબ રાખવો પડે.
ભંગારનો હિસાબ રાખવો પડે. હવે તમને ખબર છે અમે 10 દીમાં કેટલું ખાઈ જાય ખબર છે?
8 દીમાં 700 રૂપિયાનો ખર્ચો આવ્યો એક માણસ.
10 દીમાં ખાઈ જાય 15,000 નો.
ભંગારનો ભાવ તો 800 રૂપિયા આવે.
ગેસ તો અલગ.
એમાં ગેસ તો અલગ.
એટલે ગેસ આવી ગયો મહિનો થી હાલશે.
ભંગારનો ભાવ 800 રૂપિયા આવ્યા તો તમે તમારા મનમાં વિચારી લ્યો કે આપણે હોનાનો ભાવ કેટલો આવશે. અત્યારે તમને ખબર તો છે જ કે આપણે 1,36,000 થઈ ગયો છે.
જો અમે ટેસ્ટિંગ કરી લઈએ એક એક બે બે. એક નંબર છે કે અશ્વિનભાઈ? અચ્છા સુંદરમ. આ તો કોરા હાલે ને ડાયટમાં. જો બધાને દેવા છે ટેસ્ટિંગ કરાવવા. ભાઈ રહી ન જવા જોઈએ. રાકેશભાઈ નથી લાગતા. રાકેશભાઈ
કાબુલી સીણા છે ભાઈ, પેલા પેલા ને પેલા બાપી ને આવ્યા.
ભૈયા લોકને ખવડાવવા ગયા હું.
ભૈયા લોકને હવે અમારા ભાઈ છે ને ભૈયા લોકને ખબર છે હા મારે ને એટલે રાકેશભાઈ પાસે ભાઈ છે.
થારી જાય છે ખાલી પાછી.
ભૈયા લોક. ઓ ભૈયા લોક, ભૈયા લોકને તમે ખવડાવો એવા. ભાઈ અમે છે ને ઠેઠ બધાને ખવડાવે, કોઈને એવું લાગુ નથી કે એકલા એકલા ખાઈ જાય. કાવી વિજયભાઈ, વિજયભાઈ બધાને હરખા રાખે. લાવો હું ટેસ્ટિંગ પાછો કરી નાખું.
સાચી વાત જોતો કે
કેવું?
હવે ક્યાં પડતા પ્રસાદ હોય.
પ્રસાદ છે દેવા જતા બહાર આપણે. હવે ચાલો યાદ કરી નાખી કઈ ગમે બધું જો.
વધારે બફાઈ જાય કા?
એક નંબર થવું જોઈએ છોલે છેણા. પછી આજ તો સાવલ હતા ને જે.
આ થાળી આપણી છે.
થાળી તમારી છે તો સાવલ આ થાળી મારી છે. હાલો હું ધોઈ નાખ્યા ને. હાલો રેડી આપણી સારી.
હવે બની ગયું છે.
જો એ બાપા બની હતી ગયું. ના તો ભગત હો ગઈ. ઓય બાપા જોઈ લ્યો. એક નંબર એક નંબર. તાહિર રોટલી થાય એટલી વાર છે કા તાહિર? तुम्हारी रोटी हो जाए इतनी देर है हमको. તો ભાઈ અમારા જો છોલે ચણા બાકી ખડે લસણ આખા આખા ભાઈ નાખી દીધા લહણ. જો આપણે ખાવાના છે કા?
ચેક કરવા માટે ને ખાવ, ખાલી ચેક કરવા માટે કેવું મજા આવે. મને તો ખબર જ છે કે મજા જ આવે, પણ આ બધાને ભાવે ન ભાવે નક્કી નહીં.
આખા લસણનું શાક તો આપણે કોઈ દી ખાધું નથી, પણ લસણ ખાલી શેક કરી લસણ આખા ખાઈ મજા મેગીમાં નાખીને ખાઈ ખાલી આખું લસણ હો. તમે નાખો કઈ મેગીમાં?
મેગીમાં આપણે નથી.
અમે નથી.
અમે શાક ખાધેલું છે આખા લસણનું.
એક દી બનાવી આખા લસણનું શાક. અહીં કેટલો ભાવ છે લસણનો?
એના માટે નાનું નાનું લસણ જોઈએ, છોટા છોટા વાળું.
એવું છે એમને. તારી ભાઈ કેટલી રોટી રે?
कितनी रोटी बाकी है?
अभी तो चार रोटी बाकी है बस।
चार बाकी है ऐसा ना, तो अभी मैं 2 मिनट में आता हूँ, टेरेस पर जाके आता हूँ। હાલો ઉદયભાઈ, ધાબે આટો મારતા હોય.
હા, આ ઘટકા મશીન ચાલુ કર્યું.
ઘટકા મશીન કે ઝટકા મશીન?
ઘટકા ને
ઝટકા મશીન છે ભાઈ અમારા રચિનભાઈ નું.
અક્ષયભાઈ નું, આપણું નથી.
અક્ષયભાઈ નું છે. સાવલ એવા સાવલ. ઓલા એન્ટ્રી સુપરમેન ની કેમ એન્ટ્રી થઈ, અમારે ભાતની એન્ટ્રી થઈ ગયો. आज शाक हमारा काला हो गया, उसका कारण क्या है भैया विजय भाई?
वो कालू के जैसा काला है, वो कालू, वो बेसन है ना, उसको काला करके डाल दिया उसमें पूरा पका।
હા, તને રાખા ભાઈ છે એવી બરી ગલી કઈ ફેલ છે શાક એક નંબર છે હો, ચિંતા કરતો ને શાક જો. નહીં નહીં, ટેસ્ટિંગ કરવું જ જોઈએ. નહીં નહીં, કરવું જ જોઈએ ટેસ્ટિંગ.
કેરું ચાલુ ભાઈ.
ઓ ઓ ઓ, એ કોણ સી સિસ્ટમ હે?
પકા તું ના આવી ગયો, તારી કઈ નથી.
રાકેશભાઈ ના બેહું પછી માથું લઈને ના પડે.
હે?
હે?
સર્કસમાં વહી જાવ.
સર્કસમાં આપણે નવી દુકાન ખોલી નાખીએ ને, સર્કસમાં થોડી જવાનું. દાળ ભાત નહીં, ચાવલ નહીં. રાકેશભાઈ આપની જગ્યા હે મટર વાલે ચાવલ. રાકેશભાઈ મટર વાલે ચાવલ હે. તો એના માટે ડીશ માટે છે ને સ્પેશિયલ બીજી વસ્તુ લઈ આવ્યો.
કઈ નાખ્યું હતું કે?
હાલો કઈ જમવા મળી, ભૂખ લાગી છે બહુ. કારા કે ભાઈ શાક છે ને ઓલું લોટનું બ્લેક શાક આવે, બ્લેક મરચું નાખ્યું છે ને, નવું મરચું લોન્ચ થયું છે.
हाँ भाई, खाई નાખો, નાખો જલ્દી.
બ્લેક બ્લેક શાક હો ભાઈ, બરાબર.
લહણ, આખું લહણ.
આખું લહણ, આખું લહણ इसमें આને દો.
ઈ ભાઈ ઓલા
હોપ, હાલો આવી ગયું.
હે?
માં લહણ.
બ્લેક વા.
એ ભાઈ, ઈ લક્ષે પકા ઈ મારું હતું.
ગમે ખાઈ લેવાનું હોય.
હા, મારું હતું જો.
બ્લેક શાક આવી જશે ખાઈ. અમારે તો શાક આવી ગયું બ્લેક શાક નવું.
એ પકા, એટલે હું મોબાઈલ વિડીયો ઉતારતો એક.
ખબર આલ્યો.
વિડીયો ચાલુ જ છે.
જોઈ રહ્યા છો, આ બધા આપણે ખાઈ રહ્યા છે, પણ અક્ષયભાઈ કાંઈક નવો જુગાડ લગાડ્યો છે. આમ જો, આપણે અક્ષયભાઈ ખાવા માટે કાંઈક નવો જુગાડ લગાડ્યો છે. આમ જો.
આઈફોન જો તમે.
અહીંયા લગાડ્યો તો વાહે વાહે આપણે રાકાભાઈ.